Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આપણે દોસ્તો હવે છીએ અત્યારે સુરત. આપણે સુરત એકલા આવ્યા હતા, દીપાલીની દેશમાં રોકાણા. જો આપણે ચા બનાવીને પી લીધી છે અને હવે જઈએ છીએ ઓફિસે જવાની તૈયારી કરીએ છીએ. સુરત દાદાની લાઇટ આવે છે, મસ્ત ઠંડી છે હો ભાઈ, સ્વેટર પહેરવું પડે એટલે અહીંયા ઠંડી લાગે છે સુરતમાં. દેશમાં તો લાગતી, અહીંયા લાગે છે. આમ સુરત દાદા માં લાઇટ માથે આવે ને મજા જ આવ્યા રાખે અત્યારે. સરસ. તો કયો દોસ્તો, જો દીપાલી દેશનો વિડીયો મોકલશે તો હું આમાં મેલીશ અને બતાવીશ એ દેશમાં પરમને દીપાલી શું કરે છે. તો ચાલો હવે હું જાઉં ઓફિસે. આપણે સાફ સફાઈ બધું થઈ ગયું છે, ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો છે. અહીંયા છે આપણા ભગવાન, હમણાં કેદુના જોયા નથી. જય દ્વારકાધીશ. ચાલો બધાને જય માતાજી. 11 તારીખ. હેલો દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે, 8:30 વાગી ગયા છે અને આપણે બનાવવાની છે sukhi bhaji. આપણે થાય છે 11. દીપાલી દેશમાં છે, દીપાલી પરમ આપણે એકલા આવ્યા છીએ, એટલે 11 હશે જ કીધું. આપણને આવડે છે sukhi bhaji તે બનાવી જવા પ્રિપેરેશન થઈ ગયું છે એની સૂકી ભાજીની. ધાણા, લીમડી, મરચાં સૂકા, ટમેટા, લીલા મરચાં, આદુ. અહીંયા બટેટા બફાઈ જાય, એટલે બટેટા બફાઈ જાય એટલે આપણે એને છાલ ઉખેડી સીલી નાખી અને પછી વઘાર નાખી sukhi bhaji. એટલે આપણે આજે હાથે બનાવવાની છે સૂકી ભાજીની રેસિપી. કેવી બને જોઈએ આપણે. જો ચાય હાથે બનાવી, ચા હજી પીવાની બાકી છે. 11 રહ્યા હતા, એમથી બહાર જમવા ક્યાંય જવું નથી, ત્યારે જમી હાથે બનાવી કેવું બને છે જોઈએ આપણે. તો જે મિત્રોને ખાવી હોય આવી જાઓ sukhi bhaji, અને કોને કોને આવડે છે હાથે બનાવતા કમેન્ટમાં લખજો. ચાલો હાલો આગળ પછી હું તમને બતાવું. બટેટા બફાઈ ગયા નહીં જોઈ લો. બટેટા બફાઈ ગયા છે. હવે બટેટાની સાલ ઉતાર નાખી. જેમાં કાઢશું બટેટા.
આમ ચાકેથી કાઢી નાખું છું તો. આહા. રવા દેવા જો બહાર, પંખો કરવો જ હોય એવું લાગે છે. તઈ ઠેક છે ગરમા ગરમ બટેટા. તો જો આપણે બટેટા બફાઈ ગયા અને સુધારાઈ ગયા છે. હવે આપણે તૈયારી કરી લીધી છે. હવે આપણે વઘારવાની છે sukhi bhaji. ચાલો તો હવે sukhi bhaji વઘારી નાખીએ. મોબાઈલ કેમ પડી જાય છે? હરખો રહે. શૂટિંગ આવે છે. ગોઠવો જો મારે કંઈક ગ્લાસ નડતો હોય એવું લાગે છે. કાંઈ વાંધો નહીં, હાલો દોસ્તો, શરૂ કરી દઈએ. જેવો આવે એવો વીડિયો. શ્રી ગણેશાય નમઃ કરી દઈએ આપણે. sukhi bhaji બનાવવાનો સ્ટાર્ટ. પહેલાં નાખી દઈએ ઓઇલ. ઓઇલ આવી જાય એટલે આપણે જીરું નાખીશું. જીરું નાખીને જોઈ જવું ઓઇલ આવ્યું છે કે નહીં. હજી નથી. શંખ વગાડે છે કોક. હવે વીડિયો ચાલુ છે કે નહીં એ મારે જોવું જોઈએ. ચાલુ તો છે દોસ્તો, ચાલુ તો છે વીડિયો, વાંધો નથી. બંધ ન થઈ જાય તો સારું. હવે તેલ આવી ગયું છે. હવે આપણે નાખી દઈએ જીરું, મરચાં, લીમડો, પછી આદુની પેસ્ટ, મરચાં, પછી નાખતા ટમેટા.
એને થોડીક વાર રવા દઈએ. ગેસ કરી નાખી ધીમો. બારી ખોલી નાખી, નકર અંદરનો નકરો વઘાર. છે. ઊંધો હાથ થાય છે મારો. એક હાથે મોબાઈલ. હવે નાખી દઈએ હળદર થોડી, નમક. બાફવામાં મેં બટેટા બાફવામાં નમક નાખ્યું નહોતું, એટલે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું. જોઈએ આપણે નમક નાખી દીધું છે. હવે થશે બટેટા. ગેસ કરી દઈએ ફાસ્ટ. ચટણી આપણે નાખવી નથી. આદુ મરચું નાખ્યું છે એટલે બહુ તીખી કરાય નહીં.
આપણે sukhi bhaji હવે ધાણા બાણા નાખીને થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે ભોજન લઈ લઈએ ને આ બધું હવે મેલી દઈએ જગ્યાએ, ને sukhi bhaji ઠરી જાય એટલે આપણે ફરાળ કરી લઈએ અગિયારીસનું. આપણે જો હવે જમી કરવીને નવરા થઈ ગયા, વાસણ બાસણ સાફ થઈ ગયા. હવે તો ટીવી ચાલુ કર્યું છે, હવે કંઈક ભજન ભજન સાંભળીએ ટીવીમાં. વિડીયો ગમે આપણો તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને બેલ આઇકન દબાવી દેજો, એટલે આપણો વિડીયો આવે તો નોટિફિકેશન તમને પહેલાં મળી જાય.